મોમા.
બોલો ભોણા.
ગાયો માટે શું કહેવા માંગો છો તમે?
એટલે ગાયો માટે શું કહેવાનું, જો ને બિચારી કેવી બેહી રહી રસ્તાની અંદર. કારણ કે આ મને એક સવાલ કરે છે કે તમે તો કહેતા હતા ને કે ગાય માતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરવાના, તો શું થયું? એના માટે તો એવું કહેવાય કે ચાય પે ચલી થી સરકાર ઓર ગાય પે અટક ગઈ. આ ગાય માતાના નોમ ઉપર જ સરકાર રચાયેલી કે જ્યારે પણ ભાજપ સરકાર આવશે ત્યારે ગાય માતાને રાષ્ટ્રીય માતા તરીકે જાહેર કરવામાં આવશે, પરંતુ એવું થયું નહીં. આજની તારીખમાં કૂતરાઓ બંગલામાં ફરે અને ગાયો રોડ ઉપર ફરે. આ આપણા દેશની વાસ્તવિકતા હે. ગાયોને ખવડાવવા માટેનું ગૌચર લોકો ખાઈ ગયા. આ ગાયો આજે ભૂખી મરે. રોડ ઉપર માલધારીઓને ગાયો ફેરવવાનો કોઈ હક નહીં અને હવે ફેરવવા માંગતાય નહીં. માલધારીઓને પોતાની ગાયને જ્યારે કોઈ વાહનવાળો અડફેટે લે તો 3 દાડા સુધી ખાતા નહીં. જ્યારે તમારો ડબ્બો ગાયને પકડવા આવે ત્યારે જેમ સરહદ ઉપર લડાઈ કરી લે સૈનિક, એ રીતે તમારી જોડે લડાઈ કરી લે. શું કરવા? પોતાની ગાયને બચાવવા હાટુ. પરંતુ આ જ સરકાર પેલો ગૌચર મિલ્યો જ નહીં તો આ ગાય માતાઓ રોડ ઉપર ના રહે તો કઈ રહે? કેટલા કરોડો હેક્ટર ગૌચર ખાઈ ગયા.
અને પહાડ ન્યૂઝ વાળા તો એવું છાપે ને કે ફલાણા શહેરમાં ગાયોનો ત્રાસ, રસ્તા વચ્ચે રખડતી ગાયો.
પણ કેમ ત્રાસ છે? એના માટે કોઈ દાડો સ્કોપ તો સોલ્યુશન હશે ને, પણ સોલ્યુશન આથા કરીને કાઢવામાં આવતું નહીં. આ સળગતો પ્રશ્ન ઊભો રાખવામાં આવે માલધારીઓને, ખેડૂતોને, બરોબર? આ બેવાને તો આ સરકાર કશું કોઈ કશું કરવા તૈયાર જ નહીં. હા, કિસાન આવાસ યોજના અને કિસાન પીએમ યોજના અને આ બધી યોજનાઓ કાઢી અને મલાઈ એવા ખાય, કિસાનોને કશું મળતું નહીં. કારણ કે એક વર્ષના કંઈક 2-3 હજાર, પેલા 6,000 રૂપિયા હપ્તો નાખે, બરોબર? અમારે 6,000 રૂપિયા હપ્તો નહીં જોઈતો. અમે તો એમ કહેવા માંગીએ કે અમોન જે કાયદેસર તમે આજની તારીખમાં એનપીકે ખાતર, પેલો એનપીકે ખાતર 130 રૂપિયા ભાવ વધી ગયો એક થેલીએ, બરોબર? યુરિયાનો ભાવ વધી ગયો, ડીએપીનો ભાવ વધી ગયો, બિયારણનો ભાવ વધી ગયો, તો પ્રોડક્શનનો ભાવ કેમ નહીં?
સાચી વાત.
દાખલા તરીકે કોઈ પણ જગ્યાએ તમે જોજો કે જો અછત હોય એનો ભાવ તરત જ વધી જાય. કે ભાઈ શિયાળાની અંદર સફરજન ના મળે તો એનો ભાવ વધી જતો હોય, કારણ કે એ મળતો નહીં, બરોબર? પછી જેનો ભાવ અછત હોય એનો ભાવ વધી જાય, પ્રોડક્શન વધે એનો ભાવ વધી જાય, તો ખેડૂતોને ચમ નહીં? પણ ના, ખેડૂતોનો ભાવ ના વધે તો એનું કોઈ કારણ હ તમારી જોડે? ખેડૂતો માટે થોડુંક તો વિચારો. અમે તો તમને મત આલી આલીને થાચી ગયા. ઘણા બધા લોકોની કોમેન્ટો આવે હ કે ભાજપને મત આલીને અમે પસ્તાયા. શું આવું અમારે પણ વિચારવાનું હોય? જો ભાજપ સરકાર ખરેખર જો નહીં વિચારે તો ખેડૂતો 100% વિચારશે. એના કરતાં ખેડૂતોના હિતમાં થોડું થાય એવું કરો તો સારું હ. અમારો વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ જરૂર કરજો. જય હિન્દ, જય રણછોડ.